સનાતન હિન્દુ ધર્મના આભૂષણ સમાન શ્રી સ્વામિનારાયણ મંદિર તથા શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા દ્વારા આયોજિત શિક્ષાપત્રી ચિત્રકલા પ્રદર્શન સ્વામિનારાયણ સંપ્રદાયનું અમૂલ્ય રતન સમાન આ શિક્ષાપત્રી ગ્રંથના દીપ શતાબ્દી ઉત્સવના ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો આ સમસ્ત ચિત્રકલા પ્રદર્શન પરમ પૂજ્ય શ્રી નિત્ય સ્વરૂપદાસજીની પ્રેરણાથી યોજાયો

પંચાલ અમદાવાદ દ્વિતીય જયંતિભાઈ સુથાર કચ્છ અને તૃતીય નંબર ભક્તિશેઠ શેઠ મહુવાએ મેળવેલ દરેક ચિત્રકારોને ગોલ્ડ મેડલ શિક્ષાપત્રીને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવેલ મહુવાથી ભરતભાઈ ચૌહાણ મનોહરભાઈ વોરા યશભાઈ દલપતભાઈ ગુજરિયા મહેન્દ્રભાઈ રાઠોડ સાગરભાઈ બારિયા અને જયંતિભાઈ સુથાર દ્વારા સમગ્ર કાર્યક્રમમાં સફળ બનાવવામાં સાથ સહકાર આપેલ Thank you